નમસ્કાર મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જનરલ નોલેજના MCQનો અભ્યાસ કરીશું, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી હોય છે. તો ચલો આપણે અભ્યાસ શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 1, રાષ્ટ્રીય મતદાર દિવસ ક્યારે ઉજવાય છે? તો એનો જવાબ છે 25 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 2, વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 10મી જાન્યુઆરી. પ્રશ્ન નંબર 3, વિશ્વ બેલ દિવસ ક્યારે ઉજવાય છે? તો એનો જવાબ છે 4 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 4, રાષ્ટ્રીય યુવા દિવસ કોના જન્મ દિવસે ઉજવાય છે? એનો જવાબ છે સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નંબર 5, ભારતીય બંધારણ દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 26મી નવેમ્બર. પ્રશ્ન નંબર 6, રાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 5 સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર 7, શિક્ષક દિવસ કોના જન્મ દિવસે ઉજવાય છે? એનો જવાબ છે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. પ્રશ્ન નંબર 8, વિશ્વ મહિલા દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 8 માર્ચ. પ્રશ્ન નંબર 9, રાષ્ટ્રીય બાળ દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 14 નવેમ્બર. પ્રશ્ન નંબર 10, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? એનો જવાબ છે 28 ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર 11, SPREE 2025 યોજના કયા સંસ્થાએ લોન્ચ કરી છે? તો એનો જવાબ છે ESIC. પ્રશ્ન નંબર 12, જાન્યુઆરી 2026માં કયો રાજ્ય AIML policy મંજૂર કર્યો છે? તો એનો જવાબ છે ગુજરાત. પ્રશ્ન નંબર 13, ભારતની હાલની રાષ્ટ્રપતિ કોણ છે? એનો જવાબ છે દ્રૌપદી મુર્મુ. પ્રશ્ન નંબર 14, ભારતના હાલના વડાપ્રધાન કોણ છે? એનો જવાબ છે નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર 15, ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતી? તો એનો જવાબ છે પ્રતિભા પાટીલ. પ્રશ્ન નંબર 16, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? એનો જવાબ છે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 17, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? એનો જવાબ છે રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 18, ભારતનું પ્રથમ માનવયુક્ત અંતરિક્ષ મિશન કયું છે? એનો જવાબ છે ગગનયાન. પ્રશ્ન નંબર 19, ચંદ્રયાન 3નું લેન્ડર શું નામ ધરાવે છે? તો એનો જવાબ છે વિક્રમ. પ્રશ્ન નંબર 20, ચંદ્રયાન 3નો રોવર કયું છે? તો એનો જવાબ છે પ્રજ્ઞાન. પ્રશ્ન નંબર 21, આદિત્ય L1 mission કયા ગ્રહના અભ્યાસ માટે છે? એનો જવાબ છે સૂર્ય. પ્રશ્ન નંબર 22, મંગળયાન કયા ગ્રહ માટે છે? તેનો જવાબ છે મંગળ. પ્રશ્ન નંબર 23, UPI કઈ સંસ્થાએ વિકસાવ્યું છે? એનો જવાબ છે NPCI. પ્રશ્ન નંબર 24, RBIનું મુખ્યાલય કયા આવેલું છે? તો એનો જવાબ છે મુંબઈ. પ્રશ્ન નંબર 25, SEBIનું મુખ્યાલય ક્યાં છે?
તો એનો જવાબ છે મુંબઈ. પ્રશ્ન નંબર 16, NITI આયોગનું મુખ્યાલય ક્યાં છે? તો એનો જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર 27, ભારતની કેન્દ્રીય બેંક કઈ છે? તો એનો જવાબ છે આરબીઆઈ. પ્રશ્ન નંબર 28, ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? એનો જવાબ છે ગંગા. પ્રશ્ન નંબર 29, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો એનો જવાબ છે વાઘ. પ્રશ્ન નંબર 30, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો એનો જવાબ છે મોર. મિત્રો, આ હતા આજના એમસીક્યુ. નવા વિડીયોમાં મળીશું નવા એમસીક્યુ સાથે.